તો અંબાજીના ચીખલા ગામ નજીક છાપરામાં આગ લાગી હતી. ચીખલાના પાદરાફળીમાં આદિવાસીનું ઝૂંપડું બળીને ખાખ થઈ ગયું હતું. ઝૂંપડામાં ઘરવખરી સહિત રોકડ નાણાં પણ બળી ગયા હતા. તો ઘરમાં બાંધેલા પાંચ પશુઓ પણ બળીને ભડથું થઈ જતા મોત નીપજ્યા હતા. તો પાડોશીઓએ ડોલ અને બેડાથી આગ ઓલવવાના પ્રયાસ કર્યા હતા. ઘર માલિક વિરમપુર ગયેલો હોવાથી ઘરમાં કોઈ વ્યક્તિ ન હોવાથી જાનહાનિ ટળી ગઈ હતી. તો આદિવાસીના ઘરમાં આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે.
ચાર વાગ્યા જેવો ફોન આવ્યો હતો કે ગોવાભાઈનું ઘર સળગ્યું છે. પછી અમે પંચાયતમાં બીજું કામ મૂકીને જગ્યા ઉપર આવ્યા. જગ્યા ઉપર આવીને ખરેખર જોયું કે ઘર સળગી ગયું છે અને ઘરના અંદર પાંચ બકરા પણ હતા, એ પણ સળગીને રાખ થઈ ગયા અને અનાજ પણ સળગીને રાખ થઈ ગયું. પછી અમે પંચાયત તરફથી તાલુકા પંચાયતને જાણ કરી. તાલુકા પંચાયત તરફથી ટીડીઓ સાહેબ શ્રીનો પણ ફોન આવ્યો અને જગ્યા ઉપર એ લોકો તલાટી પણ આવવાના છે થોડી વારમાં, અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે એમને કોઈ પણ રાહત મળે સરકારશ્રી તરફથી.